હવે મારા માનું ડંકો વગાડશે હો, માનું માનું આખી હમાઈ જાય એમ જો તો.
કેમ ને કે
લે પોપટ થઈ ગયો
જોઈ લ્યો અંદર સ્કૂલની વેન માર કરતા બી.
માનું પોપટ. આખી સ્કૂલની વેન તાર કરતા બીવે એવી બધી દાટી મારે.
હા.
અહીંયા અહીંયા આવતી રહે, જો અહીંયા અહીંયા ઈ છે. જો માનું એ કીડીઓને મોજ કરાવી દીધી ભાઈ. આમ જો કીડીઓ કેવી ખાવા માંડી, બધે કોણ લઈ લઈને લઈ લઈને જો આખો ફોટો માનું એ ભરી નાખ્યો. શું છે હવાર હવારના પણ હે બગાહા ખાય છે તોય હવારના ઠેકડે ચડ્યો હે. કેટલા વાગ્યા હે જો, હવારના પાંચ ને વીસ થઈ હે. આજ આખી રાત મને નીંદર ન થઈ અને આ જો મમ્મીને નીંદર ન થઈ. કા મમ્મી? અને હા હા જય માતાજી બધાને કહી દે.
રામ રામ ને સીતારામ. જય માતાજી બધાયને.
આપણે ત્રણ હજાર યુટ્યુબની ફેમિલી થઈ ગઈ બોલ કમ્પ્લીટ, એટલે બધાને કહી દે શું કહેવાનું કે તમારો ખૂબ ખૂબ આભાર અમને સપોર્ટ કરવા માટે, જોવા માટે, અને આમનામ સપોર્ટ કરતા રહેજો.
ખૂબ આભાર.
અને શું બનાવે છે જો સવારના પોરમાં,
જો બટેટાનું શાક બનાવવાનું, ખીચડી, રોટલી, શીરો.
હા એટલે શીરો, બટેટાનું શાક, રોટલી, ખીચડી આ બધુંય બનાવે છે. અને આ અમારે જવાની હાલે છે તૈયારી. આખી રાત અમને નીંદર નથી આવી, એટલે એવો હરખ હતો આજ તો તમે વાત પૂછોમાં. એ આગળ તમને ખબર પડશે કે આ હરખ શેના લીધે હતો ને એ. અને અમારે બને છે ખાવાનું, જુઓ આ બધું ખાવાનું બને છે. અને આજે તમને દેખાડવાનો હું કે યુટ્યુબમાં કામ કરવાથી તમે હાવ નીચે મિડલ ક્લાસમાંથી ક્યાંથી ક્યાં પોગી જાવ નહીં. એટલે આખો વિડીયો જોજો, આમાં જેટલા પાર્ટ બનશે ને બધાય વ્યવસ્થિત મસ્ત દેખાડીશ અને આમનામ તમને દેખાડતો રહીશ કે કઈ રીતના આપણે નીચે વર્ગમાંથી ઉપર લગી જાય, કેવા વિચાર રાખવા, કેમ આગળ વધવું, હું કામ કરવું એ રીતના. અને અમારે એરિકભાઈ જો રાહ જોઈને બેસી ગયો હે. કાં મારા દીકાને બહાર જવું હે? હા પટપટીયો. હાલો હવે બીજું તમને આગળ જેમ જેમ નવું નવું કંઈક કરતા રહીને એમ તમને દેખાડું. આખો વિડીયો જોજો, મસ્ત મજા આવવાની છે. જય માતાજી. ઓ તને તો બહુ વેત આવે કાળિયા. હાલે અહીંયા આવ. જો અંદરો અંદર બાજે છે. અને આને જો આ ગાડી ધોતો તો હું આડો ને આડો આવતો તો ફુવારો મારીને ધોઈ નાખ્યો. કા હે મજા આવી ને? હવે આવી જઈને આમ જો ચોટી ચોટીને મારું પેન્ટ ને બધું બગાડ નાખ્યું જો. હે ને આપણે આવી ગયા છે જો ક્યાં કારખાને. ખાલી આમ તો જો વાતાવરણ. ગાડી ધોવા ભાઈ, આને ધોવી એટલે માથાનો દુખાવો ભાઈ. આમ ફેરવીને આમ ફેરવીને તોય હજી આમ જો હરખી નથી ધોવાણી. હવે વાંચ મેળવરાવી જો હે. પણ હાલે આજે આપણે જવાનું હે ને એટલે એની તૈયારી હાલે હે. આ મારી આખી ગેંગ જો. હે બાજુમાં અંદરો અંદર ડખા કરો હો. અમારી ભૂરી જો કેવી નિરાંતે ખાઈ હે. હાલે ભૂરી, ભૂરી, ભૂરીનો પગ થઈ ગયો મસ્ત ટકા ટક. જો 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 હા જો લાગે ને બાકી. એ Mahadev. હાલો Mahadev ના મસ્ત દર્શન કરી લીધા. હારે હારે પ્રદક્ષિણા કરશો. હાલો બધા, હાલો હાલો હાલે. જો મારી હારો હારે પ્રદક્ષિણા કરે હે ને બાકી. હા આપણા લાડલાવ હે ભાઈ. હાલો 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 બસ છે ને. સવારના પોરમાં ભાઈ Mahadev ના દર્શન કરી લીધા અને આપણે લાડલાવના જો રમાડી. હાલે હાલો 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 હાલે રોકી. હાલો હવે આ બાજુ આમ અહીંયા આવો, અહીંયા હવે કાઢિયા. જો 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 અહીંયા આવ. હાલે ટાઈસન જો હારો એની પ્રદક્ષિણા કરાવો ભાઈ Mahadev ના દર્શન કરીને મસ્ત. હાલો જો આવી ગયા. ઓહો હો મોજમાં આવી ગયા, વાહ. અને આ ભાઈ આને ધોવી એટલે થાકી ગયો. બે બાજુ બદલાવી, આમથી આમ કરી આમથી આમ કરી તોય ન ધોવાની. હવે ઈ મારે સ્પેશિયલ ધોવરાવા દેવી જોઈએ ભાઈ. ખરેખર માફિયા છે હો ભાઈ આ. આપણને આની એ રમવાની મજા આવે એટલે સવારના પોરમાં આની એ રમવા આવી ગયો જો. અને હજી વાગ્યા છે કેટલા સવારના, સવા સાત થયા છે. હું મસ્ત કમ્પ્લીટ થઈને તૈયાર થઈને આ ગાડી ધોવા આવી ગયો અહીંયા. ધોવાણી નહીં એવી બધી. Mahadev ના દર્શન કર્યા, આ બધા એને મળવા આવી ગયો, રમાડવા. જો ભેગા જ હોય મારી છે ને બાકી. અને હવે હમણાં બધાય તૈયાર થાય ને એટલે બધાયને લઈને પછી આપણે નીકળવાનું છે. હવે એ ત્યારે હવે આપણે પાછો વિડીયો ચાલુ કરશી. ત્યાં સુધી આ બધાને રમાડી લઉં. જો એને મારા વિના હાલશે ને બધાય બેઠા રાહ જોઈને. આ અમારો રોકીડો એને સવારના નવરાવ દીધો, આડો નાડો આવતો હતો ને તો ફુવારે ધોઈ નાખ્યો. જો બા જો આમથી હાઈલા આવે. હાલો ભાઈ આપણે પહોંચી ગયા છીએ માધા પર હો. હા જો અમારા ફૂલ બધા બેસી ગયા ને હેરિકભાઈ ઠેકડા ઠેકડ છે, ઉતરતો નહોતો, એને તો મજા આવી ગઈ કે વાહ વાહ વાહ, આ મને ક્યાં માળે બેહાડ્યો. જો અમાર બાયું બધી ગોઠવાઈ ગઈ. આ માનું આવી ગઈ. આજ તો વ્લોગ માનું બનાવશે કા? હે માનું વ્લોગ બનાવીશ ને?
કે હા કે મજા આવશે કે.
માનું દાંત પડી ગયા હે પણ કોઈ કઈ કહેતા નહીં, નવા આવવાના હે. અને આપણે જો અહીંયા બાનિયા પોગી ગયા હે મસ્ત. નહીં ખુલે દરવાજો ખોલ નાખો. ના જો આવી ગયા અહીંયા. જો હાલો હેરિકભાઈ ને અહીંયા મેલી દઈ અને એને બાને મળી લઈ. હાલો અમારો હેરિક આવી ગયો અહીંયા, નથી લીધા? હા લઈ લો. હાલો હાલો હેરિક ને ભાઈ સ્પેશિયલ એનું ખાવાનું હોય, બાકી એમને અમારે રે નહીં. હવે એના બિસ્કીટ લઈ લઈ અને એને ખવડાવી દે ને અંદર પૂરી દે. તડકો હે ફૂલ ભાઈ. હાલો એને ફટાફટ બિસ્કીટ લઈ લે. અહીંયા તો ખાવાનું ચાલુ થઈ ગયું. આ બા જય માતાજી. લ્યો હાય. હાલો હવે અમારે બાને છેલ્લા લેવાના હતા માથા પરથી. આપણે નાની માન ઘરે આવી ગયા. હેરિકના બિસ્કીટ નહીં છે, બાએ જો કેળા ને બધું લઈને રાખ્યું કમ્પ્લીટ. હવે આ કારીગરને અહીંયા બાંધવાનો હોય, અહીંયા રાખવાનો હોય છૂટો, એટલે આ બધું એનું આમથી આમ ને આમથી આમ.
અને આપણે હવે નીકળશી હરવે હરવે. આજે આપણે હે બુધ આઠમ, એટલે બધાય જાય રફાળેશ્વર પાણી રેડવા ભાઈ પિતૃ દેવતાને. આજ પાણી રેડો ને એટલે બહુ સારામાં સારું પુણ્ય મળે તમને અને બધી તમારી ઈચ્છા પૂરી થઈ જાય, માગો ને પિતૃ દેવતા પાસે. બધા હવે હમણાં નીકળી રસ્તામાં જાય, પછી તમને દેખાડતા જાય આગળ આગળ. માનું મને કે તમે બ્લોગ ચાલુ કરો પેલા વિડીયો, એટલે હું કંઈક દઉં. હાલ હું દેશ હવે કે.
હાલો, મને મન છે લે બે હાલો.
હાલો લે, તાર છેલ્લે બેહવું હે? હાલો હાલો, અહીંયા જ આપણે બેહવાનું હે. હવે
હાલ્યો.
આ બધું હવે જો સામાન ગોઠવવાનો હે હરખાએ.
ખાઈ દૂધ અને એમાં નાખી ઓલે.
હાલો, વાહ વાહ, માનું એ ચોકલેટ દીધી તો મને. હાલો બધાય ગોઠવાઈ ગયા હો કમ્પ્લીટ. જો વાતું એ ચાલુ થયા હે. હાલો હવે ફટાફટ બેસી જાય, આ સામાન હરખાએ ગોઠવી અને ઉપડી અહીં.
ਅੰਬਰਾਂ ਨੂੰ ਚੜਦੀ ਜਾਵੇ, ਨਾ ਕੱਚੀਆਂ ਪਿੰਡਾਂ 'ਚ ਖੌਰੂ ਪਾਵੇ, ਹੱਥ ਕਿਸੇ ਦੇ ਨਾ ਬਿੱਲੋ ਮੁੰਡਾ।
હાલો ભાઈ, જે આપણે ગાડી આમ અંદર મસ્ત પાર્કિંગ કરી દીધી અને આવી ગયા હી Rafaleshwar mahadev હો. આખા રસ્તે મસ્ત વાતું કરતા કરતા નીરે હાલ્યા આવ્યા. એને તડકો હે ફૂલ ભાઈ, વાત પૂછોમાં નીતરાવી દે હાવ એવા. હવે જો અહીંયા અંદર મજા આવે, માણા માણા માણા. આજે હે બુધ આઠમ, એટલે બધા માણસો પિતૃ ને મોક્ષ માટે અહીંયા પાણી રેડવા આવે. Rafaleshwar mahadev mandir હે. આપણે Rajkot થી આ થાય સિત્તેર પંચોતેર કિલોમીટર ને Morbi ની તો હાવ બાજુમાં જ છે ભાઈ. જો આ આવી ગયું મંદિર. હાલો અંદર જઈને દેખાડું તમને. ચાલુ કર્યું. હાલો હવે હવે શું કરવાનું?
કરમભાઈ થી ચાલુ કરવાનું.
આ આવી ગયા મંદિરમાં અંદર. જો છે ને બાકી Mahadev Mahadev. જો આ બધે હવન ની હાલે હે, અહીંયા કુંડ હે, એ હવે દેખાડું તમને. ને અમારે હે હું
સવાર ઉઠીને તરત જ મેં એમ કીધું, હાલો આપણે આપણા કાના
કાળાને પાણી પવાય.
કાના દાદાને પાણી પાવા આવી હે. વાહ, હાલો
આ મારા દીકરા જ છે ને. હા, એ દીકરા
હાલ હવે તારે બોલવાનું, હવે હું નહીં બોલું.
માન છે તમે જોવો ને.
શું કહીશ હાલ કે?
એક મારા પિતૃ મા બાપ અને આમને સદબુદ્ધિ દે
હે
મંદિર આવી ગયું તો દર્શન કરાવશું.
એ સાચું.
હા, મંદિર આવી ગયું, દર્શન કરવાનું, પછી પાણી કેમ રેડવાનું એ કહેવાનું પિતૃ દેવતાને
ઈ આપણે પાણી રેડશું ત્યારે જ કહેવાનું.
ત્યારે જ કહેવાનું, અત્યારે નહીં કહેવાનું.
હા,
જોયું કેવી ખબર પડે. હાલો
બા કેવડો મોટો રાજ આપણે વગાડ.
ઓ હે, આ તો માનું તારેથી મોટો હે ડંકો, સમજો. હવે અમારે આ માનું ડંકો વગાડશે હો, માનું માનું આખી હમાઈ જાય આમ જો તો.
અંદર હે જ નહીં કઈ.
લે પોપટ થઈ ગયો
જોઈ લ્યો અંદરથી.
માનું, પોપટ થઈ ગયો. માનું ડંકો વગાડવા ગઈ કે ડંકાના અંદર કઈ છે જ નહીં. હા સાચું કા કઈ નથી તો ક્યાં ગયું?
મને શું ખબર, કોક નાખ્યું હશે કાઢી.
હે ક્યાં ગયું? હાલો હવે અહીંયા બધાય બેઠા છે, હવે આપણે એ મંદિરે મસ્તના દર્શન કરી લઈ, પછી પાણી રેડવાનું ચાલુ કરીએ. આમ જો તડકામાં કેવું હતું બિચારું. હાલો ઓહો હો, ફોટો પાડે હો. હાલો હવે આપણે આ ગાગર ભરવા જવાની હે કુંડમાં. આ રહ્યો કુંડ.
આમ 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 કરીને મસ્ત ભર લે. ક્યાં પૂછો? હાલો હાલો, આ ગાગર પુરાઈ ગઈ, અહીંયા રાખી આપણે અહીંયા રેડવાનું પીપરે પાણી. આમ જો આખું હાલે બધું. પછી કરાવું મહાદેવના દર્શન બધાયના. પેલા અહીંયા પાણી રેડી લઈ. હાલો હવે અહીંયા પીપળે જો બધી તૈયારી હાલે છે. પેલા દીવો પ્રગટાવી નાખી, પછી જવ તલ ઘણી હોય આમાં પ્રોસેસ કરવાનું, બધુંય ધીમે ધીમે કરીને પછી આપણે પાણી રેડી લઈને પછી બધે દર્શન કરી લે. હાલો બધે વારા ફરતી વારા પાણી રેડવાનું ચાલુ કર્યું. હાલો અમારે ભૂમિબેન ને માનું રેડ હે પાણી. માનું દેખાય હે? હા દેખાણી. હાલો હાલો રેડી. હાલો હવા નાખે જો, કેવો તડકો કા માનું. અમે જો મસ્ત પાણી રેડી ને અહીંયા બેસી ગયા હી. ને અમારે બાયું જો બધે મમ્મી ને બાબુ ને બધા ગયા હે સામે બાથરૂમ. અહીંયા બધે હવનનું ની હાલે ને માનું થોડોક નાખ તો ખરા પવન. જો માનું કેવું ધ્યાન રાખે. હા એવી ગરમી થાય છે, કેવી ગરમી થાય છે કે તો હે બહુ જ ની ગરમી થાય છે, તડકો હે ફૂલ ભાઈ.
બહુ થાય, બહુ.
અને અમે અહીંયા બેઠા છીએ જો કુંડ ને કાંઠે. હવે અંદર આપણે જઈ મહાદેવના દર્શન કરાવશે ને બધાને.
હા,
હે કહી દે. હાલો હવે હું તમને બધાયને મહાદેવના દર્શન કરે.
દર્શન કરાવ.
હા હાલો, હર હર Mahadev.
હર હર Mahadev.
આઠ. હાલો હાલો હાલો, પગ તપે ભાઈ, ફૂલ પગ તપે. હાલો આવી ગયા હો. ક્યાં આવી ગયા માનું?
આપણે આવી ગયા મહાદેવના દર્શને ભાઈ. જો જય Rafaleshwar mahadev. પિતૃ મોક્ષના પાણી પાવાની મુક્તિ માટે અહીંયા આવે બધે. હવે આપણે અહીંયા દર્શન કરી લઈએ, મસ્ત દર્શન કરાવી દે. કેવી ટાટક છે આમ જો. જય Mahadev. હાલો બેવું હે ને અહીંયા હવે મસ્ત હે ટાટક ટાટક આમ જો. જય શ્રી કૃષ્ણ ભગવાન. હે ને મસ્ત મજા આવે એવું. માનું જો ભાવ અહીંયા ધૈરા ના મહાદેવની શિવલિંગ. હાલો માનું થઈ ગયા ને દર્શન? હે વાહ.
હા.
હાલો હવે જો અહીંયા આવ. જો અહીંયા મહાકાળી માનું મંદિર છે, ભૈરવનાથનું મંદિર છે, અહીંયા બધે દર્શન કરી લે. જય મહાકાળી માં. મેન માનવું એ તો મસ્ત અહીંયા વિહામો ખાઈ લીધો કા ટાટો છાંયો. હા જો અમારે બધી બાયું ટાટો છાંયો ખાઈ. હાલો જવું હે ને? હે હા ત્યાં જ જમવાનું પાયરે. હાલો.
ઉતરે છે.
ઓહો પગ ભરે હે ફૂલ હો ભાઈ. અહીંયા જો આ બધાય જે કોઈ પણ ના ગુજરી ગયા હોય ને પિતૃ મોક્ષ માટે બધી વિધિ કરાવવા અહીંયા આવે, સદગતિ કરાવવા માટે રફાળેશ્વર પાણી પાવા હાટું. આપણે મસ્ત પાણી પાઈ દીધું હે, એને પિતૃનું નામ લઈને મહાદેવને પ્રાર્થના કરી દીધી છે. આ બધાય બેઠા હે. હાલો હવે હાલો. બૂટ પહેરે ને હવે નિરાશ થઈ ગા માનું કેવા જો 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 માનું થાવ ઠેકડા મારે છે, એવા પગ ભરે ભાઈ, આમ આમ દોડીને ભાગવું પડે છે.
મમ્મી ગરમ.
જલ્દી જલ્દી બા પહેરી લીધા ને. હજી ક્યાં ગયા? અમારા ભાવના બેન અંદર છે ને ભાઈ. પગ કોઈ બરે છે, તડકો તડકો તડકો, બધી લાદીઓ તપે છે ફૂલ. ને આમ જો હવે અહીંથી આપણે જઈ ફટાફટ દાદાએ ત્યાં, દાદાએ મસ્ત પારે બેસીને એને જમશી કા તળાવની પારે હો ભાઈ, મજા આવી જશે. હા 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 કેવી મજા આવશે માનું?
મસ્ત ની.
હે
મમ્મી પણ આ ચપ્પલ ગરમ લાગે એનું.
ઓ એ હમણાં ગાડીમાં બેસી જાય એટલે કાંઈ નહીં નડે. હાલો આપણે મસ્ત પાણી રેલ લીધું, મસ્ત દર્શન થઈ ગયા અહીંયા. હા જો જગ્યા હે આખી, આ કુંડ હે, ત્યાંથી પાણી ભરીને પાણી રેડવાનું. આ મંદિર હે Rafaleshwar mahadev. જય Mahadev.
માનું ડંકો તો વગાડ
ખાલી.
લ્યો, ખાલી હે. અરે રે હાય હાલો અમે આવી ગયા રસ પીવા. ફટફટીયો રસ. કેવો રસ માનું?
ફટફટ.
ફટફટીયો રસ. કા બધા જો લાઈનમાં બેસી ગયા રસ પીવા. તડકો હે ફૂલ. ના અમારા ભૂમિબેન લીંબુ શરબત પીવે. કેવું હે? સારું હે? સારું હે? તમે રસની લાઈનમાં બેઠા હી ભાઈ. કેવી મજા આવી માનું? હે માનું માનો પછી હવે અહીંયા રસ પી લઈને પછી નીકળી. અવાજ આવે ફૂલ એટલે આગળ હવે બનાવી. દાદા પૂછતા હતા નરવા છો ને તમે બધાય? આપણે શું કહેવાનું? અરે મોજે દરિયા દાદા, બરોબર ને?
હા,
હાલો હવે જો અમે ઓલો રસ પી લીધો. કયો રસ પીધો માનું આપણે?
શેરડીનો.
ઈ નહીં, શેરડીનો. કેવો હતો? ફટફટીયો રસ. કેવો?
ઢઢડિયો.
ઢળઢળિયો ફટફટીયો રસ અમે પી લીધો હે. મેં બે ગ્લાસ પીધા, આ પુથાએ બે ગ્લાસ પીધા, માનું એ પીધો જ નહીં. હવે અમે જો આ કીડિયારું પૂરવાનું છે કા. હવે અહીંયા ગમે ત્યાં કીડિયું ગોતીને કીડિયારું પૂરી લઈ પછી અહીંથી નીકળી ડાયરેક્ટ પૂરા પૂરા. એ હવે અહીંથી આપણે જવાનું સાડત્રીસ કિલોમીટર આગું હે આપણે પૂરાપુરાનું કડિયાણા અહીંથી રફાડેશ્વરથી ત્યાં જવાનું. ઓહો તું પાછળ રહી ગઈ? ના ના મારતી નહીં, માનું થી બહુ બીક લાગે ભાઈ. માનું મારી લે તો વળી ગા માનું. હાલો હવે આપણે અહીંયા ગોતી કીડિયારું પૂરવાનું.
સ્કૂલની વેન માર કરતા બી.
આખી સ્કૂલની વેન તાર કરતા બીવે એવી બધી દાટી મારસ.
હા,
અહીંયા અહીંયા આવતી રહે, જા અહીંયા અહીંયા છે, જા અહીંયા ખૂણે હે ને અહીંયા નાખ દે, બધે રેડી દે એટલે અહીંયા ખાઈ લે. જા અહીંયા કીડિયું હે, જા અહીંયા રે. હાલો હા વાહ, અમાર માનું જો કીડિયારું પૂરો. ત્યાંથી આખા પટે આમ નાખ દે. હા એમ, વાહ માનું વાહ. હા બસ અહીંયા જાજુ નાખ દે, જો અહીંયા ત્યાં ભોણ છે આખું કીડીનું. એમને આમ કર જો માનું એ કીડીઓને મોજ કરાવી દીધી ભાઈ. આમ જો કીડીયું કેવી ખાવા માંડી, બધે કણ લઈ લઈને લઈ લઈને જો આખો પટો માનું એ ભરી નાખ્યો. બસ અહીંયા આવતી માનું હજી જો અહીંયા હજી અહીંયા નાખ દે. અહીંયા બિચારીયું કેટલી ભૂખી છે કીડીયું, જો આ બધીને ખવડાવ દે, બધાને ધરવી દે, અહીંયા નાખ દે. વાહ બસ માનું એ મસ્ત કામ કર્યું, કીડિયારું પૂર નાખ્યું, બધી કીડીયુંને ખવડાવી દીધું. કા માનું મોજ પડી ગઈ આપણને, મોજ પડી ગઈ ખવડાવીને, કીડીયું મોજ પડી ગઈ.
મોજ પડી.
અને હાલો આપણી ગાડી ક્યાં ગઈ માનું? હે આપણી ગાડી ક્યાં ગઈ? ધોરી ધોરી નહીં, આ કાળી આપણી કાળી છે ભાઈ માફિયા. પછી હજી આપણે માનુને અહીંયા ચડાવીને ફોટા પાડવાના છે કા માનું? વાહ દાદાએ જઈને તને હું અહીંયા ચડાવીશ પછી તારા આપણે ફોટા પાડવાના હે. હાલો હવે ગાડી ખોલી ફટાફટ બેહીને હજી ઠંડી કરી ભાઈ. કાળી ગાડી છે એટલે તપે, વાત પૂછોમાં. હે ઊભી રે ખોલ દઉં. હાલ હાલો, હવે રોડે બધા બેઠા છે રસવાળા ન્યા, એને બેહાડી દઈ અને પછી આગળ આપણે મળી રસ્તામાં. હવે જાય દાદા ન્યા ફટાફટ, ન્યા બહુ જોવા જેવું છે ભાઈ. હાલો, જય માતાજી, હર હર Mahadev ભાઈ. હાલો, Mahadev આપણે Rafaleshwar mahadev મંદિરેથી વિદાય લઈ લઈ. જય Mahadev, હર હર Mahadev કહી દે તો માનું, હર હર Mahadev.
હર હર Mahadev.
હા, બરોબર થઈ ગયો. હા, એમ.
ਜੇ ਮੇਰੇ ਖਾਲੀ ਪੈਸਾ ਇੱਕ ਵੀ ਨਹੀਂ, ਤੇਰੇ ਡੈਡ ਵਾਂਗੂ ਡੈਡ ਮੇਰਾ ਰਿਚ ਵੀ ਨਹੀਂ।